નમસ્કાર દર્શક મિત્રો, હું છું તમારો બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. બીઆરસી ભવન વિજાપુર ખાતે જે બ્રેઇલ લિપિના જનક એવા ફ્રાન્સના શિક્ષણશાસ્ત્રી, જેઓએ પ્રજ્ઞાચક્ષુઓ માટે બ્રેઇલ લિપિનું સંશોધન કર્યું હતું, એવા લુઈસ બ્રેલ જેમનું નામ હતું, તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે આજે તેમનો જન્મદિવસ છે અને તેમના જન્મદિવસ નિમિત્તે બીઆરસી ભવન ખાતે શ્રદ્ધાંજલિ તથા પ્રાર્થના સભાનો કાર્યક્રમ યોજાયો છે. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાઓમાં ભણતા દિવ્યાંગ દિવ્યાંગ બાળકો તથા તેમના વાલીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં બીઆરસી કોઓર્ડિનેટર ભરતભાઈ પટેલ દ્વારા લુઈસ બ્રેલના જીવન વિશે તથા તેમના દ્વારા શોધાયેલ બ્રેલ લિપિ વિશે વાલીઓ તથા વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. વિજાપુર બીઆરસીની ઈ આઈઈડી રિસોર્સ ટીચર તથા સ્પેશિયલ એજ્યુકેટરની ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમના અંતે તમામ લોકોએ નાસ્તો કર્યો હતો. આપણે જણાવી દઈએ કે તેમની જન્મ જયંતિ નિમિત્તે તેમનો કેક પણ કાપવામાં આવ્યો હતો અને તેમને યાદ કરવામાં આવ્યા હતા. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી આપ જોઈ શકો છો. તમામ જે શિક્ષકો છે તથા જે ટીમ જે છે તથા જે પ્રજ્ઞાચક્ષુ બાળકો છે તેઓ કેક કાપી અને જે કહી શકાય કે જે લુઈસ બ્રેલ દ્વારા જે સંશોધન કરવામાં આવેલી બ્રેલ લિપિ જે આજે આજના પ્રજ્ઞાચક્ષુઓ માટે પણ વરદાન સાબિત થઈ રહી છે. આપને જણાવી દઈએ કે આ પ્રસંગે તેમનું જે કેક કાપીને પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી, જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. પ્રજ્ઞાચક્ષુ બાળકો બાળકો દ્વારા કેક કાપીને તેમને યાદ કરવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, લુઈસ બ્રેલ જેમનો જન્મ ચાર જાન્યુઆરી અઢારસો નવ, જેનું મૃત્યુ છ જાન્યુઆરી અઢારસો બાવનના રોજ થયું હતું. લુઈસ બ્રેલ એટલે કે ફ્રાન્સના શિક્ષણશાસ્ત્રી અને સંશોધક, જેમણે પ્રજ્ઞા લેખન અને વાંચવાની પદ્ધતિ વિકસાવી હતી, જે પદ્ધતિને આજે બ્રેલ પદ્ધતિ પર કહેવામાં આવે છે, ઓળખવામાં આવે છે. ફ્રાન્સમાં જન્મેલા લુઈસ બ્રેલ પ્રજ્ઞાચક્ષુઓ માટે જ્ઞાનની આંખ બનીને આવ્યા હતા. લુઈસે બ્રેલ લિપિ પદ્ધતિના નિર્માણથી દ્રષ્ટિથી નિરાશાજનક વાંચવાની મુશ્કેલીઓ દૂર કરી હતી. દર્શક મિત્રો, લુઈસ બ્રેલ આજે પર પ્રજ્ઞાચક્ષુઓ માટે વરદાન સાબિત થઈ.